તો hello guys, welcome to my YouTube channel desi Chetu વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અમારા વિડીયો ગમે તો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ઘરનું કામકાજ ચાલુ છે. આ સાઈડ તો બધું સામાન કાઢ્યો છે ને તો વીર વેખેર થઈ ગયો બધું, રમણ ભમણ કરી દીધું. કુંજી હોય તો જો શું થયું, કલર વર ગયો ને તો કલરનું કામકાજ ચાલુ હોય. અને માં ભોલું કરા ખાધો બેટા? રોટલો ખાધો? તાર કપડો બગડ છે બેટા, રવા દે માં સોરી, એ રવા દે. શું બાર લે મને કપડો નાખ પેલે
તું યાર તું બરોબર. ઊંઘાઈ જઈએ જબ્બર એવું કરે અમે દોસ્તાર નિદાન.
દર્શન કરવા આવીએ ને એટલે આ કૂતરી આવી જ જાય અમારા અંગાથી રોજ, એના વલે કોક લાવવું જ પડે. આજે આવી જઈએ જો. હે ગોગ મહારાજ શિકોતરમાં કેરી પડી તો લઈ લે, પડી હોય તો. આ તો પૂરી મળી જ બિસ્કીટ તાન મારી કૂતરી પાલ્લે ખાવા મળી સાત તો. હે દર્શનને કર લે, વાર દે પેલા. તો કેરીઓ આવી જઈ સો બાપત, મોટી મોટી થઈ ગઈ જો અમારે તો મોટી મોટી કેરીઓ થઈ ગઈ છે. વરસાદ અંધાર્યો ભાઈ જબરજસ્ત આ બખતો ગાજર છે કાલના જેવું સાજ પાછું એકદમ શાંત વાતાવરણ છે ખેતરમાં. જો બહુ વર્ષો જૂનો ઓબો છે, લગભગ 150-200 વર્ષ જૂનો તો હશે જ. ઓબાના ઝાડના નીચે આપણે મસ્ત ગોગ મહારાજ અને શિકોતર માતાનું મંદિર. તો દીવા કરી દીધા અને આ સાઈડ અગરબત્તી કરી દીધી ગોગ મહારાજ અને મંદિર. શિકોતર મંદિરે દીવો કરી દીધો અને અગરબત્તી કરી દીધી.
તો બપોર તો ઓદર આવી જાય. જો કેટલી બધી કેરીઓ પાડી, બધી કેરીઓ પાડી, હજી નેચે પડી છે બધી ખાસી બધી. અને આ સાઈડ તો રવિવાર સાથે વેફર ખાવાનું ચાલુ હોય. આ સાઈડ પાછું બીજું કૂતરું આવી ગયું કાઢ્યું. કેટલા વદરા છે ઉપર? એક જ વદરો. વદરા પીએ તો કેરીઓ બધી ખાસી બધી નીચે પાડી નાખી છે ને પાડી. તો જુઓ આ વદરાભાઈનું કામકાજ. એક આ અડધી મૂકી દીધી છે, એક આ બીજી આટલી ખાઈને નાખી દીધી છે, એક આ સાઈડ પડી હે રહી, એક આ પડી, એક આ પડી. આવી તો બહુ કેરીઓ બધી બગાડી. હું આવી ગયા પેલા ઝાડ ઉપર. અડધી અડધી ખાઈ અને નાખી દેવાની ભોય. જવું છે ને ઘેર આમ? લેડો તાણ આમ ઘેર.
આમાં કોથળી જોજે.
હમો.
પેલી કોથળીમાં છે તે. શું છે કાળી.
સહી કૂતરી? અરે કૂતરી.
હા, કોથળીમાં.
આમાં તો ઘઉં છું.
કેવું છે?
હમ.
કોકમાં લઈ લે.
રવા દે કે પણ પાછી બે બધે કે પેલા એમાં ગમે તે ખાલામાં બધે.
આમાં બોલ. આમાં બોલ. હાલના છે જ ને બોલ.
એમને મેકી દે પણ. લેડો ભૂરી, લેડો ઘેર ઘેર હેડો.
પેન ગલ્લા નો ઉતારો નહીં પડે પાછો.
અમે તો જઈએ આમ ઘેર.
હા.
હા.
ગલ્લા.
ગલ્લો કરવા.
ત્યાં પેલું નહીં મેલવાનું.
હું
બાઈક.
અચ્છા, બાઈક મેં લીધી, ઠેલી લઈ લઈએ કે એથી ઠેલી લઈ લઈ લે. તો ગાઈઝ, અમે હેડ્યા છે અમે ઘેર. ના સાઈડ તો જોરદાર વરસાદ અંધાર્યો, જો વાદળિયા જોરદાર આવી જાય.
આમ ગાલે તો.
હવે ખોલા ગાલ દે એમની. તો સારું કરજો ગોગા મહારાજ, સારું કરજો શિકોતર માતા, હું નહીં સારું કરજો. લે ભૂરી, લેડો અરે ભાઈ, અમે તો હેડે એમ. આવતા રવિવાર આવશો. બાય બાય, બાય બાય કહી દે, બાય બાય. ચલો આવજો તાણ કહી દે. બૂમો ના પાડે હેડ, બૂમો પાડ્યા ગરમ શાંતિથી હેડ. આ વરસાદ આવે છે એક બાજુ, બૂમો પાડ પાડ કરું તો પાછું વરસાદનું વાવાઝોડું ચાલુ થઈ ગયું ભાઈ અમારે તો. જો વીજળી ને વરસાદ ને બધું શું સફર ખબર પડતી નહીં આ ઉનાળામાં. બેજા ભાઈ શાંતિથી. આ મારો ભૂલીએ બેહી ગયો, મારો ભૂલીએ બેહી ગયો. હવે વરસાદ આવે છે, બેજા શાંતિથી.
આજે વીજળી તો થાય સારી હો, જબ્બર થાય, ઈડર સાઈડ થાય. શું અરે ફેરી તાવું ચોટાડું છે એમ કે નહીં ચોટાડું બેટા, રવા દે કતારે. એક તો તું વરસાદનો વરસાદ આવે છે, કંટાળો કરાવું છું હું. ના ના, લે આ ફેરિકને કલર કલર કરી દીધી છે. કોને આજે જો મારા હાથે કલર કલર થઈ ગયા. જો જોયા, ફેરિકને કલર કલર કરી દીધો. તો આ સાઈડ તો ભજીયો બનવાનું ચાલુ થઈ જાય. જો કુંજુતા ખાવાનો છે ભજીયો? હા, તો આવો કોક દાડો અમારા ઘરનો ભજીયો ખાવા. જો વરસાદ આવે છે, રવિવાર છે એટલે ગોટોનો પ્રોગ્રામ. તો અમારે તો વરસાદ આવે ને તો સારું, વીજળી પડે તો એ કોઈ વાંધો નહીં, પણ જો વાવાઝોડું આવે ને તો અમારે કંટાળો ઘરમાં. જો છેક આટલા સુધી પાણી આવે, છેક આટલા સુધી પાણી આવે છે ને બધું ઉડી જાય હમણાં, બધું ઉડીને રમણ ભમણ થઈ જાય. આટલા સુધી તો આવી ગયો, હજી પાછું વધારે આવે ને તો બહુ પાણી અંદર આવી જાય. તો કાલના જેમ પાછું આજે વીજળીનો વરસાદ ચાલુ થઈ ગયો ભાઈ. તો વીજળી કેવી થાય કાલે, જોરદાર વીજળી ચાલુ છે ભાઈ. વીજળી એ ચાલુ છે, ખાટકા જોરદાર પડું.